Surat શહેરમાં નરેન્દ્ર મોદીની માતાના અભદ્ર અને અશોભની ટિપ્પણીના મામલે BJP દ્વારા વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના કાર્યકર્તાને BJP કાર્યકર્તા સામ સામે આવી ગયા અને મારપીટ કરી અને ભારે પોલીસ સાથે ઘર્ષણ કર્યું. બિહારમાં પ્રધાનમંત્રીજીની માતા ઉપર અભદ્ર અને અશોભની ટિપ્પણી કરતા કોંગ્રેસે પોતાની વિકૃતિ અને હલકી માનસિકતા છતી કરી છે તેવું BJP દ્વારા આજે કહીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેથી વિરોધ પ્રદર્શનમાં ઘર્ષણ જેવી સ્થિતિ સર્જાઈ. રાહુલ ગાંધીના પુતળાનું દહન કરીને ભારે વિરોધ BJP દ્વારા નોંધાવવામાં આવ્યો. કોંગ્રેસ દ્વારા અશોભની ટિપ્પણી કરી વિકૃત અને હલકી માનસિકતા છતી કર્યાનો આરોપ સાથે સુરત શહેર BJPનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો, જેમાં મહિલા અને પુરુષો હતા. નાનપુરા ખાતે વિરોધ કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં BJPના કાર્યકર્તાઓ અને નેતાઓ ભેગા થઈને સૂત્રોચ્ચારો કરીને વિરોધ દર્શાવવામાં આવ્યો. કોંગ્રેસના કાર્યાલય ખાતે BJP અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સામસામે આવી ગયા અને સૂત્રોચ્ચારો કર્યા. BJPના કાર્યકર્તાઓ દ્વારા રાહુલ ગાંધી માફી માંગે તેવા નારા લગાવવામાં આવ્યા, જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વોટ ચોરના નારા લગાવવામાં આવ્યા. એટલું જ નહીં પણ BJPના કાર્યકર્તાઓ દ્વારા કોંગ્રેસના કાર્યાલય ખાતે બેનરોની તોડફોડ કરવામાં આવી, જ્યારે પોલીસ સાથે પણ બંને કાર્યકર્તાઓ સાથે ઘર્ષણના વિડીયો સામે આવ્યા. Bureau report, Daily India T V, Surat.
આજે માનનીય પ્રધાનમંત્રીશ્રીના માતૃશ્રી માટે બિહારની એક રેલીમાં કોંગ્રેસના કાર્યકર્તાએ જે રીતે અપશબ્દો વાપર્યા છે એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કોઈ પણ સંજોગોમાં સાખી લે એમ નથી. આપણી અમે તો એવું માનીએ છીએ કે ભારતની સંસ્કૃતિ માતાના આશીર્વાદ લેવા માટે જન્મી છે અને દરેક ભાઈઓ, દરેક દીકરાઓ જ્યારે માતાજીના આશીર્વાદ લેતા હોય ત્યારે રાહુલ ગાંધીના કોંગ્રેસના કાર્યકર્તાઓ કોઈની પણ માતા હોય, ભલે વડાપ્રધાનની માતા હોય કે એમના મિત્રની માતા હોય, એના માટે અપશબ્દો કઈ રીતે વાપરી શકે? અને એટલા જ માટે અમે સખત શબ્દોમાં એનો વિરોધ કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ કોઈ પણ સંજોગોમાં સાખી લે એમ નથી, એટલા માટે આજે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.
congress કાર્યાલય પર જે તોડફોડ થઈ એ બાબતે શું કહેવું?
congress કાર્યાલય ઉપર જે કોઈ પણ કાર્યકર્તાઓનો જે રોષ હતો, જેમના માટે અપશબ્દો માતાજી માટે, કોઈના પણ માતાજી માટે, તમારા માતાજી માટે બી કોઈ અપશબ્દો બોલો તો તમે શાંતિથી રહેશો એ તમારે નક્કી કરવાનું છે. કોઈના પણ માતાજી માટેના અપશબ્દો કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય. એટલા જ માટે કાર્યકર્તાઓનો રોષ હશે, નાના મોટા કામો ચમકલાઓ થયા છે, એ કંઈ બહુ મોટી ચિંતાનો પ્રશ્ન નથી. પણ જે વાત છે અગત્યની, કોઈની પણ માતા માટે અપશબ્દો કોઈ પણ બોલે એ કોઈ પણ સંજોગમાં કોઈ પણ ચલાવી નહીં લે.
બરાબર, વાત કરીએ તો માફી નહીં માગે તો ભારતીય જનતા પાર્ટી અવજ્ઞા કઈ કરી?
એ આગળના કાર્યક્રમો મેં તમને જાણ કરીશું.